નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ganesh ઉત્સવની દેશભરમાં અનેક ગણેશ ભક્તો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. પાદરાના બેઠક મંદિર પાસે રહેતા હેતુલ ભરતભાઈ ગાંધી એ છેલ્લા દસ વર્ષથી તેઓના ઘરે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરે છે અને ભક્તિભાવપૂર્વક દસ દિવસ સુધી વિઘ્નહર્તાની પૂજા અર્ચના તેમજ અન્નકૂટ સહિત વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરતા હોય છે. આજે દસ દિવસના આતિથ્ય માનીને દાદાને વિધિ વિધાન સાથે પોતાના ઘર આંગણે જ જળકુંડ બનાવી વિસર્જન કર્યું હતું.
જય ગણેશ. હું ગણપતિની દસ દિવસથી જે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, આજે વિસર્જનનો કાર્યક્રમ હતો. ઇકો ફ્રેન્ડલી ગણપતિ મારા ઘરે જ વિસર્જન કરવામાં આવે છે દર વર્ષની જેમ, અને દસ દિવસમાં વિવિધ કાર્યક્રમો રાખવામાં આવે છે, ભજન સંધ્યા રાખવામાં આવે છે અને આગલે દિવસ વિસર્જનના આગલે દિવસ અન્નકૂટનો ઉત્સવ રાખવામાં આવે છે.
આજે કેવી રીતે વિસર્જન કેવી રીતે કર્યું?
વિસર્જન અમે ઘેરે જ માં કુંડમાં જ અમે માટીના વિસર્જન ગણપતિનું કર્યું છે.